જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. બધા ખૂબ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, સપોર્ટ કરી રહ્યા છો, તો બધાનો ખૂબ ખૂબ આભાર અને thank you. આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહ્યો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. લો બા, કેમ છે?
હા, મજા.
મજા છે ને હમણાં તો?
હા હો, મજામાં. તો આવી મનીષા વયા ગયા તો નહીં ફરવે. શું કરવું?
તો તમારે આવું છે?
નહીં.
હે, કેમ?
નહીં.
હાલો ન્યા.
નહીં, તકલીફ બે બેવાની થાય બસમાં. બહુ પેટ ચડે ને.
હા.
બહુ પેટ ચડે મને.
બાને હવે કમરની તકલીફ છે એટલે, નહીતર બા સુરત બહુ આવતા. કેમ બા, કેટલી વખત આવ્યા સુરત તમે?
હા, ઘણી વાર આવી.
કેટલી વખત આવ્યા બા સુરત?
ઘણી વાર, ઘણી વાર આવ્યો.
ત્યાં રોકાણે ઘણી વખત, કેમ?
ઘણી વાર રોકાણી. જો ને, આપણે મોના આવ્યા હતા, મોના.
હા, મનુબેન હતા ત્યારે, મનુબેનનું હતું ત્યારે આવ્યા હતા, કેમ?
મોના જોવા, મોના જોવા આવવાના હતા.
હા, બાને હેત બહુ છે, પણ હવે શું થાય બા?
છોકરા માટે થતો હોય ને, પાછા જુદા રહે.
હોય જ ને. બા તો રોવા મળશે. બા, રોવાનું ન હોય, બહુ લાગણી વાળા છે અમારા બા. અમે હમણાં આવશું ત્યાં ફરીથી બા.
હમણાં કાંઈ નહીં, પછી આવતા આવતા આપણે
બા એવું કહેતા હતા, હું સરસે ગઈ હતી તો વાટ હતી, કેમ બા?
હવે થોડી હમણાં વાત થઈ.
ના ના, દિવાળી આવશું બા.
સારું, આવી ગયું.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શ્લોકા.
માલાની ફ્રેન્ડ આવી છે શ્લોકા, પણ માલા આમ જોવો તો કેટલું બોલાવાનું કરે છે મારે.
લોકા આયા
પ્યોર ગુજરાતી બોલે છે મારી દીકરી હવે તો, હો. હિન્દીમાંથી ગુજરાતી, કેમ માલા?
બેસ નીચે બેસ જા.
પછી અઠવાડિયા કેડે એમ.
એ શ્લોકા, આમ જો, તે માલાને ગુજરાતી શીખવું બેટા?
નીચે બેસ, નીચે બેસ જા, બેસ જા નીચે ફળિયામાં ને બેસ જા,
હે, તે માલાને ગુજરાતી શીખવી દીધું? Thank you.
બેસ જા નીચે, નીચે બેસી જા ને.
શ્લોકા, તારે શું બોલવું છે? હે માલા, બેસ જા. આ નીચે બે.
કપડા મેલા થાય.
નો મેલા થાય, અમે નાઈ ધોઈને જ બેઠા.
નો મેલા થાય બેટા. માલા, આમ જો માલા, જય સ્વામિનારાયણ બેટા.
નહીં દેતા મેં.
આજ તો તું બાની ગોદીમાંથી નીચે નથી ઉતરતી. હે, આપણે જવાનું છે ને આજે?
હા, કે તો એમાં દીકા પાસે જવું છે ને.
હે,
હા, એટલે આમાં દીકો મારે ગોદી બેહી ગયો છે.
તારે રોકાવું છે? હે,
કેમ માલા?
તમને કેવું લાગશે મમ્મી આમ જાશું તો?
હોરશે નહીં હો થોડાક દી.
બા તો ક્યાર ના એવું કરે છે. સરસઈ ગઈ હતી તો તારી વાટ હતી, હવે તો હમણાં કઈ વાટ નથી એવું કેતા હતા હમણાં.
આમાં હા, સરસે ગઈ એટલે એમ થાય આગળ હમણાં આવશે અઠવાડિયા 10 દીમાં. હવે તો ઉનાળામાં આવે માલા. મારો દીકો કેમ મારો દીકો?
બાને કે નાગપુર આવજો માલા.
નાગપુર આવજો.
નાગપુર અમે આવશું ઉનાળામાં હો. નવરા થાવી ને એટલે આટો મારવો છું કપૂર.
બસ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આય.
તમે આજ અમને નોતરા એમ ને?
હા, તને જમવા નહોતા. તું નાગપુરથી આવી છો ને એટલે તને જમવા બોલાવીશ.
આજ હું આવી છું, આ મારા ફઈનું ઘર, જેઠાણી ને બધું ભેગું છે.
હા, બધું ભેગું, ફ્રેન્ડ.
ફ્રેન્ડ.
એ તો ભૂલી જાસ પાછું.
ફ્રેન્ડ પેલા, પછી બીજું બધું.
હા, બધું.
ચલો, રસોઈ બની ગઈ છે.
હા, રસોઈ બની ગઈ.
શાક, રીંગણા બટેકાનું, ચોળીનું શાક, ભાત, દાળ તૈયાર થઈ ગઈ છે અને સંભારો. થોડુંક હજી રસ્તામાં છે. કેમ?
હા, એટલે ફરફર તળાય છે, લોટ બંધાઈ ગયો અને મઠ્ઠો લાવવાનો બાકી છે.
અને ફરફર તળાય છે, પૂરીનો લોટ બંધાઈ ગયો, બાકી છે.
પછી મહેમાનને જમવા બેસાડવાના.
પછી બેસાડશું ત્યારે પાછું બતાવશું.
હા, તો એ પાછો ફરી વાર ખમણ.
ખમણ, હા.
મીઠું મેં ભાતમાં નાખ્યું છે, બનાવવા ટાણે.
હાલો બધા જમવા બેસી ગયા છે ભાઈ.
હા, જમવા હાલો બધા જમવા બેસી ગયા છે. બહુ મીઠો સ્વાદ છે.
હું ઇન્દોમાં સારું છે ને?
સારું છે હો, બહુ મીઠી દાળ.
હું મામી
જમાવટ છે કેમ?
જમાવટ છે ભાઈ. જો બચ્ચા પાલટી હતી ને જમવા બેસી ગઈ છે. જો હું માલા, અમાર માલા મળી ચિકન ખાવા.
શીખણ પૂરી.
જો માલા તને બહુ ભાવે હે?
હા.
મનીષા, ઓલી દાળ ને થાળી ઢાંકી દે.
જો મસ્ત મજાની ડીશ તૈયાર થઈ ગઈ છે ને બધા જમવા બેસી ગયા છે. કોઈ પીરસે છે ને કોઈ જમે છે ને એવું બધું છે. બાળકો હતા ને ખાય છે.
બહુ આમાં તો મીઠાઈ છે.
હા, અમારે તિરુપાના માસી છે.
ચોળીનું શાક બહુ મીઠું છે.
હે ને, તો વાંધો નહીં.
અલા, શું કરે છે તું?
નીચે કહું છું.
પણ હવે આપણે જવાનું છે. હાલો.
નહીં જાવ.
હે બા, હવે માલાને તો આવવું નથી.
હા, વાય રે હે.
હે હે માલા, તું અહીંયા રહીશ? હે, તને બહુ મજા આવતી હતી ને? વાહ, હિંચકી લે થોડીક વાર.
જવાનું છે.
હું ટ્રેનમાં હો, ટ્રેનમાં જવાય ને.
બસમાં. હાચું ભાઈ.
સાચું જ બોલું છું.
ખોટું બોલશો, હાચું ભાઈ.
સાચે સાચું.
માલા
ચલો, જય સ્વામિનારાયણ. નીકળી છે હો.
જય સ્વામિનારાયણ. હવે મનીષા જવા તૈયાર થઈ ગઈ છે ભાઈ હો.
બહુ રોકાણા કેમ બા? રોકાણા ને
કાંઈ ઝાઝુ કહેવાય નહીં.
હા, એ તો એને
એ તો હવે રેવા નથી તો ક્યાંથી ચાલુ થાય?
એને પ્રમાણમાં ઘણું ને આપણે માનીએ બીજું
હા, મુદાય ભાઈ તૈયાર થેલાય તૈયાર કરી દીધા છે.
બધું તૈયાર થઈ ગયું.
હવે આગળ ગાડીમાં બેસી એટલી વાર છે.
ફોન બોન કરતા રહેજો.
હા બા, ફોન તો રોજ હોય.
હા, રોજ હોય, ક્યારેક ન હોય.
હા, તમે તબિયત સાચવજો તમારી.
હાલો, જય સ્વામિનારાયણ. આવજો.
જય સ્વામિનારાયણ.
હાલો, સુરત જાય, ત્યાંથી નાગપુર જાય છે.
Bye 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 bye.
કઈ બસ છે?
જે કે.
જે કે ખોડિયાર.
જે કે ખોડિયાર. એમાં સુરત જઈ રહ્યા છે, ત્યાંથી નાગપુર જાય.
જય સ્વામિનારાયણ.
સારું, હાલો.
સારું બાપા, પપ્પાની આજ્ઞા.
હા, આવજો. જય સ્વામિનારાયણ.
શું કરે?
આમ જો, દાદાને કે આવજો જલ્દી જલ્દી નાગપુર. કે તો જલ્દી જલ્દી નાગપુર આવજો કે.
હા હા.
સારું, હાલો, જય સ્વામિનારાયણ.
જય.
તેજસ અહીંયા આવ્યો છે વર્લ્ડ માર્ટમાં. આપણે અમદાવાદમાં અહીંયા ડીમાર્ટ હોય ને એવું અહીં વર્લ્ડ માર્ટ છે. જો હે ને, ટાટા. જોયું, મોજ પડી ગઈ છે ને? જોઈ લો વર્લ્ડ શું.
ખરીદી કરવા આવ્યા છે.
હા.
હોલ માર્ગમાં ખરીદી કરવા.
જો અહીં સાયકલ લેવા આવ્યા છે તેજુ માટે. જો, સાયકલનો શોરૂમ. નાના બાળકો માટેની સાયકલ છે અને આ મોટાઓ માટેની. કેનેડાની અંદર છે, કેનેડામાં જો.
અક્ષરના વાસી વાલો આવ્યા યવની પર, નવખંડ ધરતીમાં સ્વામી સતરાયા સલે રાજ. અક્ષરના વાસી વાલો આવ્યા યવની પર, અવની પર આવી વાલે સત્સંગ સ્થાપ્યો. હરિજનોને કોલ કલ્યાણનો આપ્યો રાજ. અક્ષરના વાસી વાલો આવ્યા યવની પર, પાસે વર્તમાન પાળે ભાઈઓને ભાઈઓ. હરિજન સંગે કીધી સાસી સગાયો રાજ. અક્ષરના વાસી વાલો આવ્યા યવની પર, બાઈઓ દેખીને ભાઈઓ છેટેરા ચાલે. પડી વસ્તુ કોઈની હાથે નો ચાલે રાજ. અક્ષરના વાસી વાલો આવ્યા યવની પર, દેવના દેવ વાલો ધામના ધામી. પ્રગટ પ્રભુનું નામ સહજાનંદ સ્વામી રાજ. અક્ષરના વાસી વાલો આવ્યા યવની પર, પ્રેમાનંદનો વાલો આનંદકારી. પોતાના જનની વાલે લાજ વધારી રાજ. અક્ષરના વાસી વાલો આવ્યા યવની પર.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મમ્મી, સરસ ગાયું હો.
સરસ ગાયું ને?
બહુ સરસ.